રાત્રિના સમયે લિંબાયત વિસ્તારમાં આવેલ આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમને તોડવાનો પ્રયાસ કરનારને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે રાત્રિના સમયે લિંબાયત મહાપ્રભુનગર ચાર રસ્તા પાસેથી આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમને તોડવાનો પ્રયાસ કરનાર આરોપી મૂળ યુપીનો અને હાલ લિંબાયતમાં રહેતા ફૈયાઝ પઠાણને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા રીઢાએ જણાવ્યું હતું કે આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય, પોતે પરિવારનો સૌથી મોટો પુત્ર હોય અને સગી બહેનના આગામી નવેમ્બર માસમાં લગ્ન કરવાના હોય, જેથી બહેનના લગ્ન કરવા માટે ઝડપથી પૈસા ભેગા કરવા તેણે એક દિવસ પહેલાં રાત્રિના સમયે મહાપ્રભુનગર પાસે આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમને તોડીને પૈસા મેળવવાનો પ્લાન કર્યો હતો.
પોલીસ કમિશનર સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમને ખાસ સૂચના આપવામાં આવેલી હતી કે હાલમાં દિવાળીનો તહેવાર આવતો હોય, જેથી કરીને જેટલા અનડિટેક્ટ ગુનાઓ છે તથા નાસ્તા ફરતા આરોપીઓ છે એને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચને ટાસ્ક આપવામાં આવેલો હતો. છેલ્લા 4 દિવસ પહેલાં લિંબાયત પોલીસ સ્ટેશનની હદમાં મહાપ્રભુનગર પાસે આઈસીઆઈસીઆઈ બેંકનું ATM આવેલું છે, એને રાતે તોડવાનો પ્રયાસ થયેલ હતો. જે ઉપરોક્ત જે ઘટના બનેલી હતી એને લઈને આઈસીઆઈસીઆઈ બેંકના જે હેડક્વાર્ટર છે હૈદરાબાદ ખાતે, ત્યાં રિપોર્ટિંગ થયેલું હતું અને એને ધ્યાન ઉપર આવતા લિંબાયત પોલીસ સ્ટેશનની અંદર 380 આઈપીસી અને 511 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. ATM તોડવાની ઘટના ખૂબ ગંભીર પ્રકારની હોય એના આરોપીઓને પકડવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ દ્વારા ખાસ સૂચના ક્રાઇમ બ્રાન્ચને આપવામાં આવેલી હતી. પીએસઆઈ કીર્તિપાલસિંહ પુવાર અને એમની ટીમ ઉપરોક્ત આરોપીને પકડવા માટે કામે લાગેલી હતી. દરમિયાન એ લોકોને આજે એક હકીકત મળેલી કે મહાપ્રભુનગર આઈસીઆઈસીઆઈ બેંકના ATM જે તોડવાનો પ્રયાસ થયેલો હતો એમાં જે આરોપી સંડોવાયેલ છે એ ફૈયાઝ અહેમદ પઠાણ કરીને આરોપી છે. એ ત્યાં નજીકમાં જ રહે છે અને હાલમાં પણ એ પોતાના ઘર પાસે હોય જેવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળતા કીર્તિસિંહ પુવાર અને એમની ટીમને એમને તાત્કાલિક પકડી પાડવામાં આવેલ છે. એમણે ગુનાની કબૂલાત કરેલ છે. એ આરોપીના જણાવ્યા મુજબ એને પૈસાની ખાસ જરૂર હોય અને શોર્ટકટમાં પૈસા કમાવા માગતો હોય, જેથી કરી અને એને સીધા એટીએમને તોડવાનો પ્રયાસ કરેલ હતો, જેમાં નિષ્ફળ ગયો હતો. આરોપીની અટક કરી લેવામાં આવેલ છે. એના રિમાન્ડની પ્રોસિજર ચાલુમાં છે.
આગળ કોઈ એવો કોઈ ગુના કરી ચૂક્યો છે?
હાલમાં તો હજી આરોપી પકડાયેલો જ છે, પ્રાઇમરી ઇન્ટ્રોગેશન થયું છે, એને એવા કોઈ ગુના ધ્યાનમાં આવેલ નથી, પરંતુ કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન વધશે રિમાન્ડ હેઠળ તો એને વધારે ગુના નીકળવાની શક્યતા રહેલી છે.
જે અંગે લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો કબજો લિંબાયત પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.